બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના રામાસરા તખતપુરા ગામે ભગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. વાવ તાલુકાના રામાસરા ખાતે તારીખ 21/6/2024ના રોજ ભાગવત કથાનો આજે 6 દિવસ રામાસરા તખતપુરા ખાતે રામકથા સપ્તાહ મહોત્સવમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા. ભાવિ ભક્તો માટે ચા પાણી તેમજ પ્રસાદ રૂપે ભોજનની સુવિધા મહંત શ્રી જાનકીદાસજી મહારાજ દ્વારા કરવામાં આવી. માહિતી અનુસાર અહીંયા નવીન રામજી મંદિર તથા રાધાકૃષ્ણ મંદિર અને વિદ્યાર્થીઓ માટે કોલેજ પણ બની રહી છે. કોલેજનું ખાતમુહૂર્ત પણ કરી દેવામાં આવ્યું છે. રામાસરા ગામે મોટી ગૌશાળા છે. આ ગૌશાળામાં 1100 જેટલી ગૌમાતાઓ છે. ભાગવત સપ્તાહ મહોત્સવ દરમિયાન આવેલ સંતો, મહંતો તેમજ ભાવિ ભક્તોનું આદરપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. સંત શ્રી રાગીરીજી મહારાજ તથા શ્રી અગેદાસજી મહારાજ અને શ્રી નાગરિક બાપજી તેમજ પૂર્વ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ અને રાજપૂત વિક્રમસિંહ વિહાજી ઢીમા તથા ઢેમચા જયરામભાઈ દાનાભાઈ પટેલ તેમજ બોડી સંખ્યામાં પધારેલ ભાવિ ભક્તોનું ભાવભર્યું સ્વાગત અને આભાર વ્યક્ત કર્યો. વાવ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ દેસાઈ સાહેબ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સુરક્ષિતના ભાગરૂપે તેમજ ટ્રાફિક અડચણ ન થાય તે માટે ભાવિ ભક્તો શાંતિપૂર્વક બેસી શકે તે માટે ખડે પગે રહી ફરજ નિભાવી હતી. રિપોર્ટર ગોવિંદસિંહ રાજપૂત, ઢીમા.